National Commission for Protection of Child રાઇટ્સે ગતરોજ મંગળવારે ઓટીટી પ્લેટફોર્મ નેટફ્લિક્સ પર સમન્સ જારી કર્યું હતું. તેમાં લખ્યું છે કે નેટફ્લિક્સ પ્લેટફોર્મ પર સેક્સ્યુઅલ કન્ટેન્ટ બતાવવામાં આવે છે અને આ કન્ટેન્ટો સગીરો માટે પણ સરળતાથી ઉપલબ્ધ છે, તો આ પોસ્કો એક્ટ 2012નું ઉલ્લંઘન છે. એનસીપીસીઆરના જણાવ્યા અનુસાર જૂનની શરૂઆતમાં જ આ મુદ્દા પર નેટફ્લિક્સને પત્ર લખવામાં આવ્યો હતો, પરંતુ કોઈ જવાબ મળ્યો નહોતો. તે જ સમયે કમિશનર દ્વારા જારી કરાયેલા નવા સમન્સ પર નેટફ્લિક્સ તરફથી કોઈ નિવેદન આવ્યું નથી. તો સીપીસીઆર એક્ટ 2005ની કલમ 14 હેઠળ કમિશને નેટફ્લિક્સ સાથે સંકળાયેલા અધિકારીઓને 29 જુલાઈના રોજ બપોરે 3 વાગે આ મામલે અત્યાર સુધી લેવામાં આવેલા પગલાંની વિગતો સાથે હાજર રહેવા જણાવાયું છે. તો નિયમો અનુસાર ઓટીટી પ્લેટફોર્મ્સ પર તેમના પોતાના વર્ગીકરણ, વય રેટિંગ અને કન્ટેન્ટના સ્વ નિયમનનું પાલન કરવું પડશે. જો આમ ન થાય તો આ કાયદાની કલમ હેઠળ સરકાર વાંધાજનક કન્ટેન્ટ રજૂ કરવામાં આવતા તેને બ્લોક કરી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.